તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp number આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયોમાં લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે Baleno ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને Baleno ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપ ટોપ કન્ડિશનમાં છે. 2015-16નું મોડેલ છે. સેકન્ડ બીજો ઓનર ગાડી છે. ખૂબ સાચવેલી Baleno ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટીપટોપ કટમાં ગાડીની કન્ડિશન છે. ગાડીનું પિકઅપ પણ જોરદાર છે. ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે. ગાડીના સીટ કવર પણ સારા છે. ડીઝલ ગાડી છે. 2,60,000માં ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ જાતનો સડો કે કાટ જોવા નહીં મળે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.